મિત્રો, આપણે ધોરણ આઠમાં જે તમે શીખી ગયા હતા એના ઉપરથી ધોરણ દસમાં કામ લાગશે અને તમારો બીજગણિતનો પાયો મજબૂત થાય એ માટે આપણે કેટલાક અગત્યના અવયવના પ્રકારો જોઈ લઈશું, જેનો ઉપયોગ તમે ધોરણ નવ અને દસમાં કરી શકો. પહેલો પ્રકાર જે છે એ સામાન્ય લઈ અવયવ પાડવા. જ્યારે પણ કોઈ પણ દાખલો અવયવ પાડવાનો હોય ત્યારે પહેલી દ્રષ્ટિ તમારી હોવી જોઈએ કે આપેલા જે પદ છે એમાં કોઈ સામાન્ય નીકળે છે કે નહીં. આ પ્રકારના અવયવો તમે પ્રાઇમરીમાં શીખી જ ગયા છો. આપણે પહેલો દાખલો જોઈએ, પાંચ એક્સ વાય વત્તા દસ એક્સ. હવે પ્રાથમિક ધોરણની અંદર તમે ગુણાકાર કરીને અવયવ પાડતા હતા દરેક પદના અને પછી સામાન્ય લેતા હતા. હવે આપણે ડાયરેક્ટ લઈશું. અહીંયા જુઓ તો પાંચ એક્સ વાય વત્તા દસ એક્સ, પાંચ અને દસમાંથી સામાન્ય શું નીકળશે? તો પાંચ, કારણ કે દસ એટલે બે ગુણ્યા પાંચ, અને એક્સ અને અહીંયા એક્સ છે, એક્સ છે એટલે એક્સ નીકળશે. તો આપણે પાંચ એક્સ કાઢી નાખીએ બંને પદમાંથી, તો અંદર શું રહેશે એ જોઈ લે. અહીંથી પાંચ એક્સ નીકળી ગયા એટલે વાય વત્તા, હવે દસમાંથી પાંચ કાઢીએ આપણે, એટલે કે દસ એટલે બે ગુણ્યા પાંચ, એમાંથી પાંચ નીકળી ગયા એટલે બે, અને એક્સ તો આપણે સામાન્ય કાઢ્યા છે, એટલે આ એનો જવાબ થયો. હવે બીજો દાખલો જોઈએ. આ દાખલાની અંદર આપણે જોઈએ તો પ્રથમ દ્રષ્ટિએ ચારેય પદમાંથી કંઈ સામાન્ય દેખાતું નથી. એટલે તમે પ્રાથમિક ધોરણમાં જે કરતા હતા કે પદોની પુનઃ ગોઠવણી, તો આપણે અહીંયા પદોની પુનઃ ગોઠવણી કરીએ તો ખ્યાલ આવશે, કારણ કે બે એક્સ વાય અને અહીંયા એક્સ છે, તો બે એક્સ વાય વત્તા ત્રણ એક્સ અને ત્યાર પછી આપણે ગોઠવીશું બે એક્સ વત્તા ત્રણ. આ પુનઃ ગોઠવણી તમે પ્રાથમિક ધોરણમાં કરતા હતા. હવે બબ્બેની જોડીમાં આપણે પદોમાંથી સામાન્ય લઈશું, તો અહીંયા રહેશે આ બે પદમાંથી સામાન્ય શું નીકળશે? તો સ્પષ્ટ છે કે એક્સ. હવે એક્સને દૂર કરીએ તો બંને પદમાં શું રહેશે? તો બે એક્સ વત્તા ત્રણ. બાકીના જે બે પદોની જોડી છે એમાં સામાન્ય પ્રથમ દ્રષ્ટિએ આપણને કંઈ દેખાતું નથી, પણ એક તો ખરો ને, તો એક સામાન્ય કાઢી નાખીએ એટલે બે વાય વત્તા ત્રણ. હવે કુલ આપણી પાસે બે પદો થયા, એમાંથી સામાન્ય છે બે વાય વત્તા ત્રણ. મોટેભાગે સામાન્ય હોય આપણે પહેલું લખીશું, એક પરંપરા છે એટલે એવું જરૂર નથી. તો બે વાય વત્તા ત્રણ આપણે સામાન્ય કાઢી લઈએ તો કૌંસમાં રહેશે એક્સ વત્તા એક. એ જ પ્રમાણે આપણે આગળ જોઈએ ત્રીજો દાખલો, સાત એક્સ ઓછા બેતાલીસ. અહીંયા બે પદ છે, એમાં સાત, તો બીજા પદમાંથી સાત નીકળશે, કારણ કે સાત છંગ બેતાલીસ, તો સાતને આપણે દૂર કરીએ બંને પદમાંથી, તો અંદર રહેશે એક્સ ઓછા સાત છંગ બેતાલીસ, એમાંથી સાત નીકળી ગયા એટલે છ.
હવે કોઈ વાર એવું બને કે માઇનસ આવ્યું હોય તો એમાં ડરવાની જરૂર નથી. આપણે આ બે પદ જોઈએ તો સોળ છે અને વીસ છે, તો ચાર ચોક સોળ અને ચાર પંચા વીસ, એટલે કે ચાર નીકળશે અને બીજા એક્સનો એક ઘાત છે ન્યૂનતમના એક્સનો ત્રણ, એટલે કે એક્સ નીકળશે. એટલે આપણે કાઢીશું ચાર એક્સ. હવે અંદર રહેશે ચાર ચોક સોળ, એમાંથી ચાર નીકળી ગયા એટલે કે માઇનસ ચાર, પછી વત્તા હવે વીસ એટલે કે ચાર પંચા વીસ, ચાર નીકળી ગયા એટલે કે પાંચ, અને એક્સનો ત્રણ ઘાત છે એમાંથી એક એક્સ નીકળી ગયા એટલે કે એક્સનો વર્ગ. તો આ સામાન્ય થયા. પાંચમો પદાવલી આપણે જોઈએ તો બે પદ છે. અહીંયા આપણે જોઈશું તો પાંચ અને અહીંયા પાંચ તારી પંદર એટલે પાંચ નીકળશે. એક્સનો વર્ગ અને એક્સમાંથી ન્યૂનતમ ઘાત એટલે કે એક્સ નીકળશે. એ જ પ્રમાણે આ વાય અને વાયના વર્ગમાંથી વાયને આપણે સામાન્ય હોય દૂર કરીશું તો પાંચ એક્સ વાય. હવે પાંચ એક્સ વાય દૂર કરીશું તો પહેલા પદમાં શું રહેશે અને આપણે કૌંસમાં લખીએ છીએ તો પાંચ નીકળી ગયા, એક્સનો વર્ગમાંથી એક્સ નીકળી ગયો, વાય પણ નીકળી ગયો એટલે એક્સ રહ્યા ઓછા. હવે પંદર છે એટલે પાંચ તારી પંદર, એમાંથી પાંચ નીકળી ગયા એટલે કે ત્રણ. એક્સ વાય એક્સ નીકળી ગયા, વાયનો બે ઘાત છે, વાય નીકળી ગયા એટલે કે કૌંસમાં એક્સ ઓછા ત્રણ વાય. હવે આપણે છઠ્ઠો દાખલો જોઈશું. કુલ ચાર પદો છે. પ્રથમ દ્રષ્ટિએ ચારે પદમાંથી સામાન્ય નીકળતા નથી એટલે પદોને ગોઠવીશું, પણ પદો ઓલરેડી ગોઠવવાની જરૂર નથી, ગોઠવાયેલા જ છે. તો આપણે એમાંથી સામાન્ય કાઢીએ. પહેલાં બે પદની પદની જોડીમાંથી એક્સ તો અંદર રહેશે, એક્સને દૂર કરીએ તો એક્સ વત્તા વાય વત્તા છેલ્લા બે પદની જોડીમાંથી આપણે આઠને દૂર કરીશું, સામાન્ય હોય એટલા માટે અંદર રહેશે એક્સ વત્તા વાય. હવે કુલ બે પદ છે એમાંથી સામાન્ય છે આ કૌંસ એક્સ વત્તા વાય, એ આપણે સામાન્ય લઈ લઈએ એટલે કૌંસમાં રહેશે એક્સ વત્તા આઠ. મિત્રો હવે સાતમો દાખલો જોઈએ તો પંદર એક્સ વાય ઓછા છ એક્સ વત્તા પાંચ વાય ઓછા બે. હવે અહીંયા પણ ઉપરની જેમ ચાર પદો છે. પંદર એક્સ વાય ઓછા છ એક્સ, પંદર એટલે પાંચ તારી પંદર ને બે તારી છ, પાંચ તારી પંદર બે તારી છ એટલે ત્રણ નીકળશે. પછી એક્સ અહીંયા પણ છે ને અહીંયા પણ છે એટલે એક્સ સામાન્ય નીકળે, વાય નીકળશે નહીં કારણ કે વાય આ પદમાં નથી. હવે આ બે પદમાંથી ત્રણ એક્સને દૂર કરીએ એટલે સામાન્ય જે રહેશે, સામાન્ય દૂર કરીએ એટલે અંદર જે રહેશે પાંચ તારી પંદરમાંથી ત્રણ નીકળી ગયા એટલે કે પાંચ વાય ઓછા. હવે ત્રણ દુ છ, એમાંથી ત્રણ નીકળી ગયા એટલે બે. હવે છેલ્લા બે પદો છે એમાંથી સામાન્ય કંઈ નીકળતું નથી એટલે એક, એટલે અંદર રહેશે પાંચ વાય ઓછા બે. હવે અગાઉના દાખલાની જેમ આ બે પદ સામાન્ય છે કૌંસ, તો આપણે સામાન્ય કૌંસને દૂર કરીએ તો અંદર રહેશે ત્રણ એક્સ વત્તા એક. આઠમો દાખલો જોઈએ એ જ પ્રમાણે અહીંયા પણ કુલ ચાર પદો છે. આ બે પદની અંદર સામાન્ય નીકળશે એક્સ, એટલે અંદર રહેશે એ વત્તા બી. હવે મિત્રો અહીંયા આગળ ઓછા છે. હવે અહીંયા તમને પ્રાથમિક ધોરણમાં શીખવ્યું હતું કે ઓછા જ્યારે સામાન્ય કાઢવામાં આવે તો આ બે પદમાંથી સામાન્ય એક આપણે ઓછા કાઢી લઈએ અને વાય, જેવું આપણે ઓછા સામાન્ય કાઢીશું એટલે અંદર ચિહ્નો બદલાશે. હવે અહીંથી આપણે વાય કાઢી લઈએ એટલે એ, પણ ઓછા સામાન્ય કાઢ્યા છે એટલે ઓછાની જગ્યાએ આવશે વત્તા, વત્તા હોય તો ઓછા આવે, મતલબમાં ચિહ્નો બદલાય છે, પણ અહીંયા ઓછા છે એટલે ઓછા સામાન્ય કાઢ્યા એટલે આપણે વત્તા આવ્યા. હવે આપણે સામાન્ય કાઢ્યા છે વાય એટલે એ વત્તા બી. હવે એ વત્તા બી સામાન્ય લઈશું એટલે અંદર રહેશે એક્સ ઓછા વાય. આ એ જવાબ થયો. હવે નવમો દાખલો જોઈએ. મિત્રો આમાં આપણે પંદર એક્સ વાય અને પંદર છે. જો પંદર કાઢી નાખીએ તો એક્સ વાય વત્તા એક આવે, પણ અહીંયા એક્સ વાય વાળું કોઈ ફોર્મેટ બનતું નથી એટલે આપણે અહીંયા પદોની પુનઃ ગોઠવણી કરવી પડે એમ છે. તો આપણે પદોની પુનઃ ગોઠવણી કરીએ. પંદર એક્સ વાય એની સાથે આપણે લઈ લઈએ પચીસ એક્સ વત્તા બીજા બે પદ છે નવ વાય વત્તા પંદર. હવે બબ્બેની જોડીમાંથી આપણે સામાન્ય કાઢીશું. પંદર અને પચીસ, પાંચ તારી પંદર, પાંચ બાજુ પચીસ, એમાંથી પાંચ કાઢી લઈએ તો પાંચ. હા, અહીંયા આપણે એક ભૂલ થઈ ગઈ, એક્સ છે આ પચીસ એક્સ, તો પાંચ આપણે સામાન્ય કાઢી લઈએ પાંચ એક્સ, તો કૌંસની અંદર રહેશે પાંચ એક્સને દૂર કરીએ સામાન્ય હોય તો પાંચ તારી પંદર એટલે કે ત્રણ વાય વત્તા આ પચીસ એક્સ છે એમાંથી પાંચ નીકળી ગયા એટલે પાંચ રહ્યા અને એક્સ સામાન્ય હોય આપણે એ બહાર કાઢ્યા છે. હવે વત્તા તો વત્તા નવ વાય વત્તા પંદરમાંથી આપણે સામાન્ય કાઢીશું ત્રણ તારી નવ અને ત્રણ પાંચ પંદર એટલે કે ત્રણ. વાય નીકળશે નહીં કારણ કે અહીંયા વાય નથી. અહીંયાથી ત્રણ કાઢી દઈએ એટલે ત્રણ વાય વત્તા પાંચ તારી પંદરમાંથી ત્રણ કાઢી લઈએ એટલે કે પાંચ. હવે ત્રણ વાય વત્તા પાંચ સામાન્ય કાઢી લઈએ, અંદર રહેશે પાંચ એક્સ વત્તા ત્રણ.
છેલ્લો દસમો દાખલો આપણે જોઈએ. ઝેડ ઓછા સાત વત્તા સાત એક્સ વાય ઓછા એક્સ વાય ઝેડ. અહીંયા પણ આપણે પદોની ગોઠવણી કરીશું. સાત એક્સ વાય ઓછા સાત ઓછા એક્સ વાય ઝેડ અને પહેલું પદ લખીએ આપણે છેલ્લે વત્તા ઝેડ. હવે પદોની પુનઃ ગોઠવણી થઈ ગયા પછી બબ્બેના ગ્રુપમાં આપણે સામાન્ય કાઢીશું તો સાત સામાન્ય નીકળશે, અંદર રહેશે એક્સ વાય ઓછા સાત નીકળી ગયા એટલે એક્સ. હવે ઉપરનાની જેમ ફરીથી અહીંયા ઓછા સામાન્ય આપણને કાઢવાના આવે છે. અહીંયા એક્સ વાય ઝેડ અને ઝેડ છે, તો સામાન્ય છે ઝેડ, એને આપણે દૂર કરીશું તો અંદર રહેશે એક્સ વાય. હવે ઓછા સામાન્ય કાઢ્યા છે એટલે અંદરના ચિહ્નો બદલાય, તો પ્લસની જગ્યાએ આપણે માઇનસ કરીશું. તો ઝેડ નીકળી ગયા એટલે એક. હવે સામાન્ય છે એ કાઢી લઈએ. એક્સ ઓછા એક્સ વાય ઓછા એક સામાન્ય છે, અંદર રહેશે સાત ઓછા ઝેડ. મિત્રો, આપણે અવયવ પાડવાનો પહેલો પ્રકાર જો સામાન્ય કાઢી અવયવ પાડવા, એ ધોરણ નવ અને દસની અંદર જે ગણિતના પ્રકરણો આવે છે એમાં તમારો બીજગણિતનો પાયો મજબૂત કરવામાં ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. આની પ્રેક્ટિસ કરી લો, ત્યારબાદ આપણે બીજા અવયવના પ્રકાર પર જઈશું. આભાર.